આજે આપણે એક એવા ટોપિક પર વાત કરીશું કે જેના માટે હજુ પણ મહિલાઓ ખુલીને વાત નથી કરી શકતી અને એ છે World Menstrual Hygiene Day. આના વિશે ઘણી હજી મહિલાઓ જે છે તે પોતાના પીરિયડ સાયકલ દરમિયાન શું શું પ્રિકોશન્સ લેવા જોઈએ, શું હાઇજીન મેન્ટેન કરવી જોઈએ અને હજુ પણ ગામડાઓમાં પણ એવી ઘણી મહિલાઓ છે જે આનાથી અજાણ છે. ત્યારે આજે આપણે મારી સાથે રાજકોટ મિરરના પ્લેટફોર્મ પર Doctor Foram Tanna is with me and we would discuss કે આ World Menstrual Hygiene Day પર શું પ્રિકોશન્સ મહિલાઓને ખાસ કરીને લેવા જોઈએ ટુ પ્રિવેન્ટ ફ્યુચર ડિઝીઝીસ. તો Doctor Foram, I would heartily welcome you to our platform. અને મને એ જ ફર્સ્ટ ક્વેશ્ચન થાય છે કે today is 28th May, તો આ જ દિવસે શા માટે World Menstrual Hygiene Day celebrate કરવામાં આવે છે?
ઓકે, આ પાછળનું એક સાયન્ટિફિક રીઝન છે. પૂરા વર્લ્ડમાં આજે મેન્સ્ટ્રુઅલ હાઇજીન અવેરનેસ માટે આપણે આ સેલિબ્રેટ કરીએ છીએ, which is on 28th May. The reason to celebrate this on this particular date is that કે એક બી કોઈ બી લેડીનું જે menstrual cycle છે એની લેન્થ 28 ડેઝની હોય છે અને એના મેન્સીસ જનરલી 5 દિવસ સુધી ચાલતા હોય છે. That's why we are celebrating it on 28th May.
જ્યારે મહિલાઓ મેન્સ્ટ્રુઅલ સાયકલથી પસાર થાય છે ત્યારે વોટ પ્રિકોશન્સ અને હાઇજીન જે હોય છે તે લેવા જોઈએ, ખાસ કરીને જે ટીનેજ એજમાં first time they are usually unaware કે શું શું આપણે ફોલો કરવું જોઈએ, તો what would be the steps?
Okay, તો the main aim to celebrate this day is to spread awareness of the hygiene, બરાબર? આપણે લોકો સુધી પહોંચાડવાનું છે કે કયા એવા નાના મેજર્સ છે કે જે આપણે કરી શકીએ છીએ અને જેનાથી આપણે મોટા પ્રોબ્લેમ્સથી અવોઇડ કરી શકીએ છીએ. ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ is કે periods ટાઈમે થતા ઇન્ફેક્શન, ઇરિટેશન અને ડિસ્કમ્ફર્ટ, એને અવોઇડ કરવા માટે બહુ નાના એવા પ્રિકોશનરી મેજર્સ છે જે જનરલી આપણે લેતા હોય છે, and everyone should be aware of that, especially the young girls જે બહુ અર્લી હોય છે એની એજમાં અને they are not aware કે ભાઈ શું કરવું, શું ન કરવું. In order to spread awareness in them, it is very important કે એ લોકોને આ બેઝિક સ્ટેપ્સ વિશે માહિતી હોય. એ બેઝિક સ્ટેપ્સમાં ઇન્ક્લુડેડ છે કે તમે કોઈ બી પ્રોડક્ટ અગર મેન્સ્ટ્રુઅલ પ્રોડક્ટ્સ યુઝ કરતા હો, જેવું કે સેનેટરી પેડ્સ, કપ્સ, ટેમ્પૂન્સ, કોઈ બી યુઝ કરતા હો, it make sure કે તમે એને મિનિમમ 4 ટુ 5 આવર્સની ઇન્ટરવલમાં તમે ચેન્જ કરો, એને રિપ્લેસ કરો. If you are using a reusable product, જેવું કે મેન્સ્ટ્રુઅલ કપ્સ છે, then also you should change it every 4 to 5 hours અને after the use you should dispose it properly, right? Thirdly, તમે પ્રાઇવેટ પાર્ટ્સને પ્રોપર મેનરમાં ક્લીન કરો with just soap and water by not using any fragrance related washes, vaginal washes. એનો કોઈ યુઝ નથી સમુકનો. એનાથી આપણું જે નેચરલ પીએચ બેલેન્સ છે એ ડિસ્ટર્બ થાય છે અને ઇન્ફેક્શનના ચાન્સીસ વધી જાય છે. સો એવા કોઈ નેચરલ, મતલબ આર્ટિફિશિયલ પ્રોડક્ટ્સ યુઝ કરવાની જરૂરત નથી હોતી, કેમ કે ઇન્ફેક્શનનું મેજર સોર્સ એ હોઈ શકે છે.
ઇનિશિયલી આપણે જ્યારે નાવ તો we have lot more improved, પણ જ્યારે પહેલાંના જે ટાઈમમાં યુઝ્યુઅલી જે છોકરીઓ, મહિલાઓ હોય છે તે કમ્ફર્ટેબલ નથી હોતી આ ટોપિકને લઈને વાત કરવા માટે. તો what would you suggest, being a doctor, કે આપણા સોસાયટીમાં કઈ રીતે આ કન્વર્ઝેશનને આપણે નોર્મલાઇઝ કરી શકીએ?
Yes, to normalize the menstruation it is very important, કેમ કે આ એક નેચરલ પ્રોસેસ છે, એક નેચરલ ફિઝિયોલોજી છે. આની પાછળ કોઈ, it is not a problem, બરાબર? Most of the times we have label it as a problem. મને હું પ્રોબ્લેમમાં થઈ ગઈ, right? We generally use that, but it is not a problem. તમને મેન્સીસ આવ્યા છે just because you are healthy, your hormonal cycle is going in a good way, that's why you are menstruating and it is a good sign. તો સૌથી પહેલાં તો in order to normalize menstruation, we should spread educational awareness that starts from the school and colleges from the very early age. હવે ઇનિશિયલ યર્સમાં આપણે જોઈએ છે કે બહુ જલ્દી મેન્સીસ આવે છે, મતલબ at the age of 8 years, જ્યારે girl becomes 8 years, she may have menses. તો બહુ અર્લી એજ્યુકેશન સ્કૂલ્સમાં ઇન્ક્લુડ થવું જોઈએ. Secondly, social media through awareness આપણે સ્પ્રેડ થવું જોઈએ. There are many influencers જેનું આપણે હેલ્પ લઈ અને menstruation awareness we can spread on the social media platform. Thirdly, આપણે હોર્ડિંગ્સ, સોશિયલ, મતલબ marketing of menstrual products, talking of menstruation with fathers and brothers, it should be very normal. They should also involve in the conversation. You should not feel shy talking about it. It is okay. It is not a problem if you are menstruating. This is not a big issue. Everyone menstruates and it is a healthy sign.
Usually એવું થતું હોય છે કે જે બિંગ અ વુમન ઓલ્સો કે ઘણી બધી છોકરીઓ એવું આમ અશેમ્ડ ફીલ કરતી હોય છે કે આ એક પ્રોબ્લેમ છે, we should not talk it out loud. અને લોકો સાથે યુઝ્યુઅલી તેમના ભાઈ હોય કે પિતા હોય કે whatever the relation may be, તો એ લોકો ડરે છે અને એવું જે ફીલ કરે છે કે આ વસ્તુ ઓપનલી ડિસ્કસ કરવા જેવી નથી. બટ જેમ જેમ ટાઈમ પસાર થાય છે તેમ ઘણો ડિફરન્સ આપણે આજના સમયમાં જોઈ રહ્યા છીએ અને આ એક એવી વસ્તુ છે કે જે which is very natural અને એક ગોડ ગિફ્ટ છે એક વુમન માટે. તો આપણે આ વસ્તુને કોઈ પણ હિસાબે છુપાવી ન જોઈએ અને કોઈ પણ જાતનું શરમ અનુભવી ન જોઈએ. તો મારો બીજો ક્વેશ્ચન એ હશે કે ગવર્મેન્ટ શું આમાં રોલ પ્લે કરી શકે વુમનને આ વસ્તુ માટે હેલ્પ કરવા માટે?
Okay, there is a big role of government, કેમ કે availability of sanitary pads, right, A major campaign છે જે government is running on right now. આંગણવાડીમાં, schools, કોલેજીસમાં, પબ્લિક પ્લેસીસમાં there are Free sanitary pads vending machines, જેમાંથી તમે પેડ્સ લઈ શકો છો whenever there is an emergency, right? Under privilege એરિયાઝમાં, સ્લમ્સમાં આ બધા menstruation પ્રોડક્ટ્સ અવેલેબલ કરાવવા, સેનેટરી પેડ્સ અવેલેબલ કરાવવા એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, because they use that cloth material which is not even washed. They are not even, મતલબ સ્ટરલાઇઝેશન તો બહુ દૂરની વાત છે, even it is not washed. તો આવા એરિયામાં ઇન્ફેક્શન અને મેન્સ્ટ્રુઅલ હાઇજીનનું ઇમ્પોર્ટન્સ બહુ છે. So NGOs and government, both of them can together make a campaign to spread awareness of menstrual hygiene in these area, and products જે available છે એનું marketing. There are many products available and it is a girl who decides કે મને કયું પ્રોડક્ટ યુઝ કરવું છે, which is the best for me.
ગામડાઓમાં એવું થતું હોય છે કે એ લોકો અવેર જ નથી કે કઈ પ્રોડક્ટ્સ યુઝ કરવી જોઈએ અને આપણે શું મેન્ટેન કરવું જોઈએ, શું હાઇજીન લેવી જોઈએ. તો how do you think કે સ્કૂલ્સ કે પછી ગવર્મેન્ટ, આ મોસ્ટલી સ્કૂલ, કેમ કે જ્યારે આપણે એ પ્રોસેસમાંથી પસાર થાય છે ત્યારે we are usually કે આપણે સ્કૂલમાં જ હોઈએ છીએ, ત્યારે સ્કૂલ એક એવો મેજર રોલ પ્લે કરે છે, જ્યારે આપણા સમયમાં મને યાદ નથી કે આપણને કોઈ એવી એજ્યુકેશન આપવામાં આવ્યું હોય કે you should do like this, કે તમારે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ. એવી અવેરનેસ ત્યારે આપણા સમયમાં નહોતી, પણ હવે I guess કે ધીરે ધીરે એ આવી રહી છે અને સ્કૂલ પણ આ એક રોલમાં મેજર એક કહીએ ને તો એક્ટ કરે છે. તો how do you think કે ટીચર્સ અને સ્કૂલ સ્ટુડન્ટ સાથે કઈ રીતે કે એ લોકો આવી રીતે અવેર થાય અને they should not make fun?
Yes, very important. Schools નો બહુ crucial role છે, because a girl will start menstruating when she is going to school, right? She might have first menses during her lectures going on, right? She might not be knowing કે ભાઈ શું કરવું અગર if I am bleeding. સૌથી પહેલાં તો એ બ્લીડિંગ જોઈને જ she will be horrified કે ભાઈ આ શું થઈ રહ્યું છે, રાઈટ? અગર એની પાસે એજ્યુકેશન નથી, if she is not knowing that yes, this bleeding is considered normal, તો she will be in shock કે ભાઈ હવે શું કરું, whom should I tell? She should be open to tell it to the teachers, to the surrounding students. એને કંઈ જનરલી અગર આ વસ્તુ આપણે ઓપનલી ક્રિએટ કરી દે તો પછી they don't hesitate in talking also, right? Plus એ લોકોને બહુ જલ્દીથી જ એમને અવેર કરવામાં આવે કે ભાઈ આ વસ્તુ તમારી સાથે થવાની છે, તો જ્યારે એને ફર્સ્ટ મેન્સીસ આવે તો એને એટલું બધું શોકિંગ ન લાગે. એને ખબર હશે કે હવે મારે શું કરવાનું છે. એને ખબર હશે કે I have to carry a pad to school, I have to keep it in my bag so that ગમે ત્યારે મને મેન્સીસ આવે, I can use it and I know how to use it, plus I know how to dispose it. There is no point, મતલબ disposal is very important because એને પ્રોપરલી પેપરમાં રેપ કરી અને ડસ્ટબિનમાં થ્રો કરવું જોઈએ, એને ફ્લશ ન કરવું જોઈએ. She should be aware of this and school is a major role. અને ઘણી બધી હવે મેન્સ્ટ્રુઅલ અવેરનેસ આવી ગઈ છે. Teachers are openly talking about it in front of girls and boys both. So even હવે બોયઝને ખબર છે કે હા, વન ઓફ my, મતલબ કોઈ બી મારી અગર કલીગને મેન્સેસ આવશે તો I know what I have to do, what I have to tell her, what I have to do to help her out.
બીજું એ કે આપણે ઘરમાંથી જ બેઝિકલી લેક કરતા હોય છે કે નોલેજ નથી મળતી. પહેલાંના સમયમાં આપણા પેરેન્ટ્સ પણ એટલા કમ્ફર્ટેબલ નહોતા કે તે આપણા સાથે આવી વસ્તુ શેર કરે, પણ હવે I think કે પેરેન્ટ્સ જ પહેલી વસ્તુ એવી હોવી જોઈએ કે they should guide their childrens કે આવી રીતે થવાનું છે. સો એટલે એ લોકો એક પ્રિપેર માઇન્ડસેટ એ લોકો એવી રીતે રાખી શકે. એઝ you mention કે જ્યારે એક સ્કૂલમાં એક ગર્લ હોય, suddenly all of a sudden તે ડ્યુરિંગ અ મેન્સિસ, ત્યારે એને ખબર જ ન હોય કે what should I do, હવે મારો નેક્સ્ટ સ્ટેપ શું હશે, આ શું થઈ રહ્યું છે. તો that is very important કે આપણા ઘરથી પણ એક એવો સ્ટેપ લેવો જોઈએ જેથી ગર્લ્સ અને બોયઝ બંને આ વસ્તુથી માહિતગાર થાય. બીજી વસ્તુ એ કે એઝ you mention કે આ પ્રોપરલી ડિસ્પોઝ કરવું is very important, કારણ કે એમનેમ વસ્તુ ફેંકી દેવાથી નેચરને પણ એટલું જ નુકસાન ને આપણા એન્વાયરમેન્ટને પણ એટલું જ નુકસાન પહોંચતું હોય છે. તો I would ask કે what do you prefer, કે લોકોએ વધારે કઈ પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ?
Okay, so there are various products available. Sanitary pads, which is commonly used. Then there are tampons available, and thirdly, there are menstrual cups available. Menstrual cups no advantage એ છે કે they are silicone based, so they are reusable, right? You don't have to dispose it. Once you buy the product, તમે 10 વર્ષ સુધી એને યુઝ કરી શકો છો. વચ્ચે સ્ટરલાઇઝ કરવાની જરૂરત નથી. During your menses you have to use the cup અને જ્યારે તમારી સાયકલ ખતમ થાય છે ત્યારે તમારે એને એક વખત સ્ટરલાઇઝ કરવાનું હોય છે વોર્મ વોટર સાથે, બોઇલિંગ વોટર સાથે. Once you do that, it is ready to use for your next cycle. So it is eco friendly also, it is cost friendly also, and it is very comfortable to use. But people are less aware of menstrual cups these days. So in order to spread awareness, because the insertion of the cup and removal, એ બે એનું થોડું ટ્રિકી છે. You should know the technique, and in order to spread awareness of menstrual cup, it is very important. And even unmarried girls can use menstrual cup. There is nothing that notion. It is a myth that only married girls can use it. It is not that. Even unmarried girls can use the cup. They may face difficulties during one or two cycles in insertion and removal, પણ જેમ જેમ એ યુઝ કરતા જશે એમ એમ એને ઇઝી થતું જશે. એન્ડ સ્મોલ સાઇઝના cup, which is available for unmarried girls, એ લોકો આરામથી યુઝ કરી શકે છે. And there is no point in disposing. You don't have to dispose it off, બરાબર? You don't have to find something કે where will I, you don't have to find dustbin કે હું where I would dispose. You can just wash it and reuse it again. So this is the advantage of the cups, which all school girls should have knowledge about.
એવો કોઈ સરપ્રાઇઝિંગ ફેક્ટ કે બીઇંગ અ ડોગ ગાયનેક, તો તમને એવો કોઈ ફેક્ટ હોય કે જે જાજી મહિલાઓને ખબર હોય, એવું તમારા પર્સનલ વ્યૂથી કોઈ એવું તમને લાગે છે કે આ વસ્તુ કદાચ આ જાજી ખબર હોત મહિલાઓને તો it would be better, એવું કોઈ વસ્તુ?
Okay, I would again say menstrual cup is the main thing, બરાબર? ઘણી બધી ફિમેલ્સને નથી ખબર હોતી what are the cups, how is it available, what do we have to do. They are afraid of using it also. So અગર એમને એજ્યુકેટ કરવામાં આવે, અવેર કરવામાં આવે, then they will accept the cups more because it is very eco friendly and very cost friendly also. The pads are more costlier than cups, I think, right? Secondly, I want to highlight that there are various myths of menstruation which ઘણી બધી લેડીઝને એવું ખબર હોય. Most important and most commonly observed myth is કે એ લોકોને એવું લાગે છે કે અગર મને periods નહીં આવે ને તો મારું પેટ વધશે, right? Middle age females, especially in their 40s, એ લોકોને periods હોર્મોનલિકલી ઓછા થઈ ગયા હોય છે, તો એ લોકોને periods ઓછા આવતા હોય છે અને એ જ ડ્યુરેશનમાં એ લોકોનું વેઇટ ગેઇન થાય છે. તો so they related with periods કે ભાઈ, મને periods ઓછા આવવા માંડ્યા છે એટલે મારું વેઇટ ગેઇન થાય છે, એટલે મારું પેટ વધી રહ્યું છે, which is not right, which is wrong. જેટલું બી તમારું એન્ડોમેટ્રિયમની લાઇનિંગ બનશે, એટલે કે ગર્ભાશયની દિવાલ બનશે, એ દિવાલ શ્રેડ ઓફ થશે અને periods આવશે. તો અગર એ દિવાલ પાતળી બનશે તો ઓછા મેન્સીસ આવશે, અગર એ દિવાલ જાડી બનશે તો વધારે મેન્સીસ આવશે. So there is nothing like કે ભાઈ, એ અગર અંદર બગાડ રહી જશે. It is not an impure blood, બરાબર? It is not કે ભાઈ, કચરો નીકળી રહ્યો છે તમારી શરીરમાંથી, એવું નથી હોતું. It is just a cycle. એની પાછળની ફિઝિયોલોજી એવું હોય છે કે મેન્સીસ તમને એટલા માટે આવે છે કેમ કે every month the body is preparing for the pregnancy. અને જો પ્રેગ્નન્સી નથી રહેતી તો એ જે લાઇનિંગ છે, જે બનેલી હોય છે, જેમાં જ્યાં બાળક ચોંટવાનું હોય છે, એ લાઇનિંગ શ્રેડ ઓફ થાય છે અને તમને મેન્સીસ આવે છે. તો એ કોઈ બગાડ નથી કે જે તમારા શરીરમાંથી નીકળે છે, right? So this is very important and every female should know it. અને ક્યારે બી મેન્સ્ટ્રુઅલ બ્લડને ઇમ્પ્યોર કન્સિડર કરવામાં ન આવવું જોઈએ. પ્લસ જે ફિમેલ જે મેન્સ્ટ્રુએટ કરે છે, that she is also not untouchable. You should not consider her untouchable. She is very pure, she is very healthy actually, right? So if the society accept menstruation in that manner, it will be a menstruation friendly society.
Exactly. આજે જે World Menstrual Hygiene Day છે, તો the question would be કે અગર પ્રોપર હાઇજીન ફોલો કરવામાં ન આવે તો what all disease કે જે છે તે મહિલાઓને થઈ શકે છે?
ઓકે, એટલે there are very various disease of unhygienic conditions જે અનહાઇજેનિક કન્ડિશન્સમાં વધારે થતી હોય છે, જેવું કે ઇન્ફેક્શન્સ, રાઈટ? ઇન્ફેક્શન્સમાં વ્હાઇટ ડિસ્ચાર્જ થતો હોય છે, curdy white discharge, yellowish discharge, greenish discharge, આ બધા ડિસ્ચાર્જના ટાઈપ્સ છે. પ્લસ ઇચિંગ થતી હોય છે, રેશિસ થતા હોય છે, ડિસ્કમ્ફર્ટ ફીલ થતું હોય છે, ઇરિટેશન ફીલ થતું હોય છે. All these are related to abnormal unhygienic practices of menstruation. અને અગર એનું સિવિયર ફોર્મ આપણે કન્સિડર કરીએ તો ઇન્ફેક્શન એટલું વધી જાય કે ફીવર આવી શકે અને અગર સેપ્ટિક શોક થાય એક લેડીને out of the infection of તો she can even die due to that, right? ઘણા ઘણા અંડર પ્રિવિલેજ એરિયામાં we can not diagnose કે ભાઈ, એને ઇન્ફેક્શન કયા રીઝનથી થયું, we might not be knowing. તો અગર એવી કન્ડિશનમાં એને બહુ વધારે ફીવર આવ્યું તો she can land up in death also. So it is that important અને બહુ માઇનર પ્રેક્ટિસ કરવાથી we can avoid this major outcomes.
બીજું એ કે ઇન your personal opinion કે તમારા સાથે ઓર એક્સપિરિયન્સ આવ્યું છે, કોઈ એવું કોઈ પર્સનલ એક્સપિરિયન્સ થયો હોય કે જ્યાં તમારા સાથે એવું થયું, where you faced challenge when you were during your periods, એવું કોઈ પહેલાંના સમયમાં?
Okay. So <laughs> yeah, I would share my own experience કે જેના મને ફર્સ્ટ ટાઈમ periods આવ્યા હતા. ધો I was knowing કે ભાઈ, આવી રીતે પીરિયડ બ્લીડિંગ આવે છે, my surrounding friends were having periods, but exactly I was not knowing what is it, right? So one day it was maths lecture, I remember it very nicely, and something started dropping. I felt wet, so I talk to my friend. એ ટાઈમે ટીચર્સને ટોક વાત કરવાનું બહુ ઓકવર્ડ લાગતું હતું કે ક્લાસ રોકાવીને I cannot ask her, right? So I told my friend with who was sitting next to me કે something is wrong. Don't know how she understood what I am talking about. તો she took me to washroom. Fortunately, she was carrying a pad with her and she also had gone through the same process. તો એણે મને કીધું, એને she explain me how to keep the pad, કે ભાઈ, it is normal, menses તારા સ્ટાર્ટ થઈ ગયા છે, આવી રીતે હોય, and she explain everything to me in washroom. So it was so kind act of her કે she did this to me. એટલે મને મારા માટે બહુ ઇઝી થઈ ગયું. I didn't panicked, મતલબ મને શોક ન લાગ્યું just because she was there, and that is the reason why I am here. Like, so I feel કે અવેરનેસથી જો મારું સારું થયું હતું તો I would want કે બીજાનું બી સારું થાય, right? So awareness and education is this important.
Exactly, કારણ કે અવેરનેસ એક એવી વસ્તુ છે કે both for a girl also અને એક છોકરા માટે પણ તે એટલી જ ઇમ્પોર્ટન્ટ છે, જેથી કરીને આપણા સોસાયટીમાં પણ એ અવેરનેસ આવે અને લોકો ઇઝીલી આ પ્રોસેસથી પસાર થઈ શકે. સો નાવ ક્વેશ્ચન્સ અસાઇડ રાખીને હું એક વન વર્ડ જેવું પૂછીશ કે I will ask, હું તમને ક્વેશ્ચન પૂછીશ અને વન વર્ડમાં or as per your understanding તમારે મને એ ક્વેશ્ચનનો આન્સર આપવાનો રહેશે. તો ફર્સ્ટ વુડ બી, આ એક મિથ છે કે ફેક્ટ છે એ મને નથી ખબર, પણ યુઝ્યુઅલી આવું માનવામાં આવતું હોય છે કે જ્યારે a girl when she is on a period તો એ એક્સરસાઇઝ ન કરી શકે. તો આ વસ્તુ સાચી છે કે ખોટી?
It is absolutely wrong. A girl can exercise during her periods.
Till she is comfortable, right? Many of the times એને પેઇન હોય તો she should not do it, but mild exercise is very helpful. એનાથી એને શું થશે? એને મૂડ બી એલિવેટ થશે અને she would be feeling less of cramps also. મતલબ એને જે ક્રેમ્પ્સ ફીલ થતા હશે એમાં એના ઘણું એડવાન્ટેજ હશે. So she definitely can exercise, but it should be a lighter one, not a heavier one. Definitely બહુ હેવી એક્સરસાઇઝીસ should ન કરવી જોઈએ, પણ લાઇટર એક્સરસાઇઝીસ કરવાથી કંઈ પ્રોબ્લેમ નથી થતો.
એક એવું ટેબુ જે આપણી સોસાયટીમાં છે મેન્સ્ટ્રુઅલને લઈને?
Menstruation is not a problem, right? It is a healthy thing. So I would request કે don't use the word problem for menstruation. તમે પ્રોબ્લેમમાં નથી. It is a very natural thing and you can use the word periods. It is okay. Periods word is good, better than using problem word, right? So and openly talk about menstruation. If you are menstruating, tell it to your mother also. You can talk it to your fathers and brothers also. It's okay. You can normalize menstruation and they can also do that for you. It is okay.
One word to describe menstruation.
It is a natural process and respect menstruation. It is there, so you are there.
કોઈ એવો જે એવી એક વસ્તુ છે જે આપણે ઘણીવાર ફેસ કરતા હોય છે બિંગ અ ગર્લ, કે જ્યારે when you are on your periods તો તમારે આ વસ્તુ નહીં કરવાની, આ વસ્તુ નહીં કરવાની, અહીંયા નહીં જવાનું, કિચનમાં નથી એન્ટ્રી, તો એવી કઈ કઈ વસ્તુ જે છે એ જે તમે સાંભળી હશે?
Yes, એ તો it is running in the society. કિચનમાં નહીં જવાનું, પૂજા નહીં કરવાની. You are not impure, you are not untouchable, right? You are menstruating because something good is happening inside the body. A big and મતલબ માઇક્રોલોજીકલી પ્લાનિંગ કરીને એક menstrual cycle ડિઝાઇન કરવામાં આવી છે ભગવાને, બરાબર? એનાથી તમને periods આવે છે, એ એનું સાઇન છે. મતલબ એ કેવું ને કે it is a blessing for us. So menstruation is not a bad thing, it is a very good thing. અને ઘણી ગર્લ્સને periods નથી આવતા તો they are afraid of that કે મને 3 મહિના થઈ ગયા periods નથી આવ્યા, 4 મહિના થઈ ગયા periods નથી આવ્યા. તો having not menstruation is a problem, but menstruation is not a problem. And આ જે સોશિયલ પ્રેક્ટિસ છે કે કિચનમાં નહીં જવાનું, પૂજા ટાઈમમાં નહીં જવાનું, તો it is not right. Even during festivals, I have lot many of patients coming to me કે ભાઈ, મને periods ડિલે કરવા છે, રાઈટ? તો it is also not right. Please don't disturb your menses due to festival, right? Festivals તો આવશે ને જાશે, પણ તમારી જે સાયકલ જે ભગવાને ઓલરેડી સેટ કરીને આપી છે, તમે પ્લીઝ એને ડિસ્ટ્રોય ન કરો, તમે એને ડિસ્ટર્બ ન કરો, એને ઇમ્બેલેન્સ ન કરો. I just want to say that.
બીજું એ કે આજે અત્યારે પીસીઓએસ અને પીસીઓડી વધારે પડતી મહિલાઓ જે છે તે એનાથી પસાર થતી હોય છે મોસ્ટલી, કારણ કે મને એક એવું રીઝન એમાં થાય કે આજકાલ જંક ફૂડનું કન્ઝપ્શન્સ બહુ જ વધી ગયું છે, તો મે બી એ એક ફેક્ટર હોય કે જેના લીધે અને due to unhealthy lifestyle also આ એક વસ્તુ જે છે તે મોસ્ટલી 100માંથી 95 ગર્લ્સ આમાંથી પાસ થતી હશે, તો એના વિશે તમે શું કહેશો?
Yes, very true. Junk food, lifestyle changes, એ બધાના રીઝનથી menstruation અફેક્ટ થયું છે અને we have commonly label it as a PCOD, right? જેમાં પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ જેને આપણે કહીએ છીએ ઇલેબોરેટલી, ઓવ્યુલેશન એટલે કે બીજ બનવામાં પ્રોબ્લેમ થાય છે અને એ બીજ બનવાનો પ્રોબ્લેમ હોર્મોન રિલેટેડ હોય છે, રાઈટ? તો એ રીઝનના કારણે menstrual cycle તમારી ડિલેડ થાય છે અને શોર્ટ periods માટે આવે છે. એટલે ડિલેડ મતલબ કે 35 to 40 days અને કોઈકને તો બહુ ફ્રીક્વન્ટ મેન્સીસ આવે છે. ઇન શોર્ટ, ઇરેગ્યુલર મેન્સીસ થઈ જાય છે, રાઈટ? તો એની માટે હું હાઇલાઇટ કરીશ કે કોઈ બી એક ટીનેજ ગર્લ છે, she is inclined towards junk food, eating fast food, she should consider her health also કે આ બધું એના menstruation માટે સારું નથી અને એ એની આગળની એજ માટે સારું નથી. તો definitely she should switch those fast food options to a healthier food કે ભાઈ, she might not be aware, એને એમ હશે કે આ મને શું પ્રોબ્લેમ કરશે, but again schools can educate them કે eating extra sugars also in terms of cold drinks, it is harmful for her. Junk food is also harmful for her and it is directly affecting her menstrual cycle.
બીજું એ કે આજકાલ ક્રેમ્પ્સ પણ એટલા વધી ગયા છે, તો એને પ્રિવેન્ટ કરવા માટે શું સ્ટેપ્સ?
નોર્મલી કેવું હોય છે કે અવર બોડી, જેમ આપણે કપડાં ધોઈએ ને તો આપણે નીચવીએ, રાઈટ? તો નીચવીએ તો પાણી નીકળે. એવી જ રીતે આપણું શરીર આપણી ગર્ભાશયને નીચવે જેથી કરીને બ્લીડિંગ નીકળે. It is that logic. But અગર પેઇન બહુ વધારે થાય છે, એટલે થોડુંક પેઇન it is normal, અગર પેઇન બહુ વધારે થાય છે, મતલબ કે બહુ લાંબા ટાઈમ સુધી થાય છે, 2-3 દિવસ સુધી, કાં તો પછી પીરિયડની બહુ પહેલાંથી સ્ટાર્ટ થઈ જાય છે અને પીરિયડ પછીથી બી કન્ટિન્યુ રહે છે, તો it is not normal, right? તો then she should tell her parents અને એને એક ગાયનેકોલોજિસ્ટનો અને એક્સપર્ટ ઓપિનિયન લેવો જોઈએ કે why this much amount of pain is happening. But light amount of pain અને થોડા cramps is acceptable for everyone.
Usually જે વુમન હોય છે એ પેઇનને આમ ઓછું કરવા માટે જે છે મેડિસિન્સ લેતી હોય છે, તો એ સારું કહેવાય કે ના કહેવાય?
One or two medicines for per cycle, it is okay, બરાબર? It is acceptable કે ભાઈ, in order to feel comfortable she might be doing that. વધારે મેડિકેશન્સનું કોઈ પોઈન્ટ નથી. અગર વધારે મેડિકેશન્સ લેવી પડે છે તો બેટર એક એક્સપર્ટ ઓપિનિયન લેવો જોઈએ.
બહારના દેશમાં જ્યારે આપણે ફોરેનની વાત કરીએ ત્યારે ઘણી બધી જગ્યાએ, ઇવન India માં પણ હવે ઘણા પાર્ટ્સમાં આપણે ઘણી આપણે સોશિયલ મીડિયામાં પણ સાંભળ્યું હશે કે પીપલ are celebrating. જ્યારે મેં એક વિડીયો જોયો તો મને યાદ આવે છે કે મે બી સાઉથ સાઈડનો જ હતો તે વિડીયો, જેમાં એનું આખું ફેમિલી, એના પેરેન્ટ્સ, દે મતલબ એ લોકોએ એક એવું પાર્ટી ઓર્ગેનાઇઝ કરી હતી જ્યારે પહેલી વાર તેની ડોટર પીરિયડ્સમાં થઈ હતી. તો which was very thoughtful અને એ જોવાની પણ આપણને એટલું જ ગમે કે હવે લોકો અવેર થઈ રહ્યા છે અને આ વસ્તુને સેલિબ્રેટ કરી રહ્યા છે. ત્યારે ઘણા પાર્ટ્સમાં મેન્સ્ટ્રુઅલ લીવ પણ આપવામાં આવે છે ઓફિસીસમાં. તો એ what do you say કે એ વસ્તુ?
એટલે ultimately we are creating a social menstrual friendly environment, right? So we are going ahead towards that. We are accepting menstruation. Plus even workplace પર બી there are rest areas, there are period leaves, right? You can talk about it. તો everyone is accepting menstruation and respecting it, right? તો this is very good. અને celebration of first menstruation, જેને અમે લોકો મેનાર્કી કહે, તો it is also very good notion. We should also start doing here in Rajkot કે ભાઈ, how beautifully કે ભાઈ, girl is turning to lady, the things have begun in her body. તો it is very good sign and it is a blessing from God that she has attained it. I have seen so many patients કે જેને એકવાર બી મેન્સીસ નથી આવતા, રાઈટ? મતલબ one or the other reasons માટે, કાં તો યુટ્રસ નો હોય એટલે ગર્ભાશય નો હોય, કાં તો અંડાશયમાં પ્રોબ્લેમ હોય. તો એના પેરેન્ટ્સને તમે કદાચ પૂછો કે how difficult is them that, કે ભાઈ વોટ કેટલી ડિફિકલ્ટીઝ એ લોકોએ ફેસ કરી હશે. તો if your girl is having menses, so it is such a good thing. Please don't disrespect it. એને ન રોકો કિચનમાં જવાથી, એને ન રોકો પૂજામાં બેસવાથી. She is not impure. મતલબ એ વસ્તુ એને અગર નાનપણથી સેટ થઈ જશે તો she would be disheartened. So I would want કે ભાઈ, સોસાયટીમાં આ બધી વસ્તુઓ સ્ટોપ થઈ જાય.
And my last question would be કે જ્યારે when a girl is on her periods, તો આજુબાજુમાં જે આપણા લાઈફમાં હોય કે કોઈ પણ વર્ક સ્પેસ હોય, બી it family member કે આપણા ભાઈ હોય, પાર્ટનર હોય ઇવન, તો how they should treat a woman, કે એ લોકોને કઈ રીતે?
Okay, so generally menses are associated with some hormonal imbalance and plus some mental disturbances also. She might be sad, she might be having not liking things around her, she might be in pain. All these things are normal during menses, right? So boys also who are around a girl should know કે હા, it is normal for her to experience. આ બધું એને થતું રહેશે કેમ કે she is going through that her time. So અગર એ લોકો મતલબ they start being more supportive, they start understanding everything, તો things will be more better and આપણે એક સરસ એક સોશિયલ એન્વાયરમેન્ટ ક્રિએટ કરી શકશું કે જ્યાં આ બધી વસ્તુ બહુ નોર્મલ કન્સિડર કરવામાં આવે છે અને એક વુમનને રિસ્પેક્ટ તો હવે મળે જ છે, બટ સાથે સાથે ડ્યુરિંગ મેન્સીસ ઓલ્સો એને એક્સ્ટ્રા સપોર્ટ અને એક્સ્ટ્રા કેર મળે.
હા, I would say કે મૂડ સ્વિંગ્સ અને ક્રેવિંગ્સ હોય એ પણ જે લોકો છે ફૂલફિલ કરે તો women would be all happy ને એવું બધું હોય છે. તો the last thing would be એ જ કે આ World મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડે ઉપર હું એ જ કહેવા માંગીશ કે આ એક periods અને એક menstruation પ્રોસેસ એ એક ગુનો નથી, એ એક એવો કોઈ એવી વસ્તુ નથી કે જેને છુપાવવામાં આવે. It is a very pure અને એ ગોડ ગિફ્ટ છે અને એ ભગવાનમાંથી જ આપણે જે કહીએ છીએ કે એ પ્રોસેસ પાસ ઓન થઈ છે અને એ વસ્તુ ક્યારેય આપણે છુપાવી ન જોઈએ અને એ કોઈ કારણ કે એ કોઈ પાપ નથી. Thank you.